નમસ્કાર, નેશન પ્લસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ધવલ પરમાર. ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવાની માંગ સાથે જ્યોતિ મઠના આદ્ય ગુરુ શંકરાચાર્ય શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ પદયાત્રા થકી સંસદ ભવન પહોંચવાના છે, ત્યારે તેઓના સમર્થનમાં ગુજરાતના પ્રસિદ્ધ દક્ષિણ પ્રયાગ તીર્થ ચાંદોદના ભૂદેવો પણ જોડાયા હતા. ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવા તેમજ ગૌહત્યા પર પ્રતિબંધ મૂકવાની માંગ સાથે જ્યોતિમઠના આદ્ય ગુરુ શંકરાચાર્ય શ્રી અવિમુક્તેશ્વરાનંદ સરસ્વતી મહારાજ પદયાત્રા થકી સંસદ ભવન પહોંચવાના છે. ગૌમાતાનો હિન્દુ ધર્મમાં વિશેષ મહાત્મા છે અને લોકોની આસ્થા ગૌમાતા સાથે સંકળાયેલી છે, ત્યારે આચાર્યજીના સમર્થનમાં ચાંદોદના ભૂદેવો મલ્હારરાવ ઘાટના કિનારે એકત્ર થયા હતા અને નર્મદાજીની પૂજા અર્ચના કરી શંકરાચાર્યજીનો સંકલ્પ સિદ્ધ થાય તે માટે પ્રાર્થના કરી હતી. સાથે જ ગૌમાતાને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપવાની પણ માંગ ઉચ્ચારી હતી.
પરમ વંદનીય આદ્યગુરુ જ્યોતિર્મઠના શ્રી શંકરાચાર્યજી મહારાજ આજરોજ પદયાત્રા સંસદ ભવને પહોંચાડે છે. મૂળ હેતુ અને આશય જે સનાતન ધર્મની અંદર બતાવેલું છે, ગૌ માતા તરીકે એ ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરવા માટેનો સંકલ્પ લઈને નીકળ્યા છે અને એ સંકલ્પ એમનો સિદ્ધ થાય એ માટે એમના સમર્થનની અંદર આ ચાણોદ બ્રહ્મ સમાજ પણ આજે મા નર્મદાજીને પ્રાર્થના કરી અને વંદન કરીને વિનવણી કરે છે કે અમારા શંકરાચાર્યજીનો સંકલ્પ પૂર્ણ થાય, અમે એમની સાથે છે. અને આદ્યગુરુ શંકરાચાર્યએ જે કંઈક બીડું આ ઉપાડેલું છે એ સનાતન ધર્મને આધીન માં ગૌ માતાને આપણે માં જ જો કહેતા હોય તો એને ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર થાય એવી દરેકની લાગણી અને માગણી છે. અમે આદ્યગુરુ શંકરાચાર્યના સમર્થનની અંદર આજે મા નર્મદાજીને પ્રાર્થના અને વિનવણી કરી કે જે કોઈ સત્તાધીશો છે એનો નિર્ણય એ લોકો પોઝિટિવ લઈ ગૌ માતાને રાષ્ટ્રમાતા જાહેર કરે એવી અમે આ મા નર્મદાજીને આજે સમસ્ત બ્રાહ્મણ સમાજ અને નગરજનોએ મા નર્મદાજીને પ્રાર્થના કરી.
Bilal Bhurwala, Nation Plus News, Dabhoi. સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો Instagram, Facebook અને Twitter પર.